નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh M C S Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે વાત કરવાના છીએ આપણે રેશન કાર્ડને લઈને એક નવી અપડેટ સામે આવી છે. રાશન કાર્ડમાં શું છે નવી અપડેટ? તો દોસ્તો, અપડેટને લઈને સમાચાર એક અગત્યના આવ્યા છે. એક ન્યૂઝપેપરની અંદર અથવા તો સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થયેલો એક સમાચાર હતા જે મારી સામે આવ્યા અને દોસ્તો એક વિડીયોના સ્વરૂપે હું તમને બતાવવા જઈ રહ્યો છું. એ પહેલા ખાસ કરીને નવા મિત્રો જોડાણા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, રેશન કાર્ડને લગતી કોઈ પણ નાની એવી અપડેટ હશે તો તમને સમયસર આ ચેનલ પરથી મળી જશે. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું આપણે રેશન કાર્ડ પર અહીં મળશે. અહીં એટલે ક્યાં મળવાનું છે? પાંચ રૂપિયે કિલો લોટ મળવાનો છે દોસ્તો, છ રૂપિયાના કિલો ચોખા મળવાના છે અને અઢાર રૂપિયાના કિલે ખાંડ મળવાની છે. આવી સરકારે જાહેરાત કરી દીધી છે, પરંતુ તમને ખબર નથી ક્યાં મળવાનું છે આ વસ્તુ. તેની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો ખાસ કરીને દોસ્તો વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. શરૂઆત કરીએ આજના આ વિડીયોની. દોસ્તો વાત કરીશું હાલ પ્રયાગરાજ જે ઉત્તર પ્રદેશની અંદર યોજાનાર મહાકુંભ બે હજાર પચીસ નો શરૂઆત થઈ ચૂકી છે. અહીંયા ભક્તો અને કલ્પવાસીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સરકાર દ્વારા સસ્તા દરે રાશન અને ગેસ કનેક્શન જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, જેથી લાખો શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તે માટે ખાસ કરીને ત્યાંની સરકારે આ વ્યવસ્થા કરી છે અને જેની પાસે રેશન કાર્ડ હશે ત્યાંથી રાશન કાર્ડ પણ આપવાના છે. તેવા લોકોને આ વસ્તુ સસ્તી મળશે. સસ્તા દરે રાશન વિતરણ છે તેમની શરૂઆત પણ કરી દેવામાં આવશે. મહાકુંભના મેળા વિસ્તારની અંદર એકસો ને આડત્રીસ જેટલી વ્યાજબી ભાવની દુકાનો ખોલવામાં આવશે. આખો આ મહાકુંભનો જે કાર્યક્રમ યોજાવાનો છે તેની અંદર એકસો ને આડત્રીસ જેટલી વ્યાજબી ભાવોની દુકાન ખોલવામાં આવશે, જ્યાં કલ્પવાસીઓ હોય માટે એક લાખ વીસ હજાર જેટલા સફેદ રેશન કાર્ડ બનાવવામાં આવશે. ત્યાંથી જ બનાવવામાં આવશે, જે રેશન કાર્ડ ધારકોને ખૂબ જ ઓછા ભાવે રાશન આપવામાં આવશે. એકસો ને આડત્રીસ જેટલી દુકાનો છે અને એક લાખ વીસ હજાર જેટલા ત્યાં કાર્ડ બનાવવામાં આવશે અને આ કાર્ડ ધારકો છે તેમને ખૂબ જ ઓછા ભાવે રાશન આપવામાં આવશે. જે મુજબ આપણે આગળ વાત કરીએ તે રીતે પાંચ રૂપિયા કિલોના ભાવે લોટ ત્યાં મળી જશે તમને. મહાકુંભની અંદર જો તમે ફરવા જવાના હોય તો આ રાશન કાર્ડની વ્યવસ્થા એક વખત ખાસ કરીને કરાવી લેજો. છ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચોખા મળી જશે અને અઢાર રૂપિયા પ્રતિ કિલોગ્રામે ખાંડ તમને આપવામાં આવશે. તો દોસ્તો ખૂબ જ સસ્તા ભાવે આ મહાકુંભ મેળાની અંદર વસ્તુ તમને મળી રહેશે. આવશ્યક ચીજ વસ્તુઓના વિતરણ માટે આઠસો વિશેષ પરમિટો તૈયાર કરવામાં આવી છે. રાશનના ગોદામની અંદર છ હજાર મેટ્રિક ટન જેટલો લોટ પણ રાખવામાં આવ્યો છે. ચાર હજાર મેટ્રિક ટન જેટલા ચોખા અને બે હજાર મેટ્રિક ટન જેટલી ખાંડ અહીંયા એકત્રિત સંગ્રહ કરવામાં આવ્યો છે. અહીંયા આવતા કલ્પવાસીઓને માસિક ધોરણે ત્રણ કિલો લોટ, બે કિલો ચોખા અને એક કિલો ખાંડ આપવામાં આવશે. રસોઈ માટે ગેસ કનેક્શનની પણ સુવિધા દોસ્તો અહીંયા કરવામાં આવી છે. તો સરકારે ખાસ કરીને ખૂબ અગત્યની સુવિધાઓ અહીંયા કરી છે, ખાસ ઉપયોગી થાય તેવી ગેસ કનેક્શન અને રાશન છે તે તમને એકદમ રાહત દરે મળી રહેશે. મહાકુંભમાં ભોજન રાંધવા માટે ગેસ કનેક્શનની પણ વિશેષ સુવિધા કરવામાં આવી છે. મેળાના વિસ્તારમાં પચીસ સેક્ટરની અંદર વિવિધ એજન્સીઓ તૈનાત છે, જે નવા ગેસ કનેક્શન અને સિલિન્ડર રિફિલિંગની સેવાઓ પૂરી પાડે છે. જે ભક્તો પાસે પોતાનું સિલિન્ડર છે તેને મેળામાં વિસ્તરવા માટે તેને રિફિલ કરાવી શકે છે. પાંચ કિલોગ્રામ, ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ અને ઓગણીસ કિલોગ્રામના સિલિન્ડર રિફિલ કરી શકાય છે. અન્ય વ્યવસ્થાઓની વાત કરીએ તો દોસ્તો આ રેશન કાર્ડ છે, ત્યાર પછી ત્યાં તમને ગેસ મળી જવાનું છે અને અન્ય સુવિધા તો કે મેળા વિસ્તારમાં ખોલવામાં આવેલી એકસો આડત્રીસ જે રાશનની દુકાનો છે તે શ્રદ્ધાળુઓને આવશ્યક વસ્તુઓની ઉપલબ્ધિ કરી આપશે, સુનિશ્ચિત કરી આપશે. આ સિવાય પાંચ મોટા વેર હાઉસ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં તમામ જરૂરી ચીજ વસ્તુઓનો સંગ્રહ પણ કરવામાં આવશે. અને દોસ્તો દરેક દુકાન પર સરેરાશ સો ક્વિન્ટલ રાશનની સામગ્રી ઉપલબ્ધ કરવામાં આવશે. રાશન વિતરણ સરળ અને સુલભ બનાવવા માટે વન નેશન વન કાર્ડની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ હશે. આ યોજનાથી વિવિધ રાજ્યોના ભક્તો તેમના રેશન કાર્ડનો ઉપયોગ કરી શકશે. તો દોસ્તો ખાસ કરીને આપણા માટે ઉપયોગી હશે કે તમે કદાચ ગુજરાતમાંથી જો મહાકુંભનો લાભ લેવા ગયા તો તમારું રાશન કાર્ડ લઈ જશો, એટલે જ્યાં one nation one ration card છે તેનો લાભ તમને મળી શકે છે. તમે ત્યાં પણ રાશન લઈ શકો છો. અખાડાઓ અને સંસ્થાઓ માટે પણ આઠસો પરમિટની વ્યવસ્થા કરવામાં આવી છે. તો દોસ્તો જે કોઈ લોકો આ જવાના હોય અહીંયા આ મેળાની અંદર તેને આ વસ્તુઓ છે તે એકદમ સસ્તા ભાવે મળશે અને તમારે તમારું રાશન કાર્ડ પણ લઈ જવાનું છે સાથે, જેથી ત્યાં વન નેશન વન રેશન કાર્ડનો ફાયદો તમને મળી શકે. તો દોસ્તો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. રેશન કાર્ડને લગતી કોઈ પણ નાની એવી અપડેટ હશે, નાની એવી માહિતી હશે કોઈ નવી, તો તમને સમયસર મળી રહેશે. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમામ દોસ્તોને જય હિન્દ.